ખેડૂતોને રાહત આપવા અંગે સરકાર કરશે નિર્ણય. રાજ્યમાં સતત વરસેલા ભારે વરસાદના કારણે અનેક જિલ્લાઓના ખેડૂતોને પાક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેતીવાડી અધિકારીઓને તાત્કાલિક સર્વે શરૂ કરવાની સૂચના અપાઈ છે. સરકાર સંપૂર્ણ સમીક્ષા બાદ રાહત પેકેજ જાહેર કરશે. રાજ્યના ખેડૂતો માટે યોગ્ય સહાય ઉપલબ્ધ કરાવાશે તેની ખાતરી પણ આપી છે. આંગણવાડી વર્કર્સને 24,800, હેલ્પર્સને 20,300 વેતન ચૂકવવા હુકમ. ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે એક ઐતિહાસિક અને સીમાચિહ્નરૂપ ચુકાદો આપતા આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ માટે દિવાળી પહેલા દિવાળી જેવો માહોલ ઊભો કરી આપ્યો છે. હાઈકોર્ટના જસ્ટિસ એ.એસ. સુપેયા અને જસ્ટિસ આર.ટી. વાછાણીની ખંડપીઠે કેન્દ્ર અને રાજ્ય સરકારને ઝાટકો આપતા ચુકાદામાં આંગણવાડી વર્કર્સને 24,800 અને આંગણવાડી હેલ્પર્સને 20,300 વેતન ચૂકવવાનો હુકમ કર્યો છે. સિંગલ જજના આદેશને પડકારતી કેન્દ્ર અને રાજ્યની અપીલને રદ કરતા ઉક્ત ચુકાદો આપવામાં આવ્યો છે અને 1 એપ્રિલ 2025મી શરૂ થતા નાણાકીય વર્ષથી એરિયર્સ સાથે ચૂકવણી કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેથી રાજ્ય અને કેન્દ્રની તિજોરી પર કરોડો રૂપિયાનો બોજો પડી શકે છે.